નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દિયોદર એસપી સુબોધ માનકરને સલામ. દિયોદર પંથકમાં ચાલતા બનાસ ડેરી દૂધ ચોરીના કૌભાંડનો પર્દાફાશ કર્યો. દિયોદર એએસઆઈ પોલીસ સ્ટાફે પેટ્રોલિંગ દરમિયાન નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. બે પિકઅપ ગાડી અને ટેન્કર કબજે લીધા. દિયોદર પંથકમાં બાજ નજર રાખી રહેલા દિયોદર એએસઆઈ સુબોધ માનકર તેમના પોલીસ સ્ટાફના માણસો સાથે શનિવારની રાત્રિના સમયે પેટ્રોલિંગમાં હતા. તે સમયે ખાનગી બાતમી મળેલ કે બનાસ ડેરીના દૂધના ટેન્કરમાંથી દૂધ કાઢી અન્ય પ્રાઇવેટ ડેરીમાં દૂધનું વેચાણ થાય છે તેવી બાતમીના આધારે દિયોદર પોલીસ દ્વારા ભાભર ત્રણ રસ્તા પાસેથી વોચ ગોઠવી દિયોદર તરફથી આવતી ગાડી નંબર જીજે શૂન્ય આઠ એ ડબલ્યુ શૂન્ય પાંચ એક એક તથા જીજે શૂન્ય એક ડી ઝેડ એક ત્રણ નવ નવ પિકઅપ ગાડી રોકાવી તપાસ કરતા ગાડીમાંથી સિન્ટેક્સ અને કેરબા દૂધ મળેલ મળી આવતા પોલીસે ગાડી ચાલકને આ બાબતે દૂધ ક્યાંથી લાવ્યું તે બાબતે પૂછતાછ કરતા ગાડી ચાલકે બનાસ ડેરીના ટેન્કરમાંથી દૂધને કાઢી લાવ્યા હોવાનું જણાવતા પોલીસે બંને પિકઅપ ગાડીના ચાલકને ઝડપી લઈ દિયોદર ડીવાયએસપી કચેરી ખાતે લાવી ભાભર પોલીસ સ્ટેશનમાં કલમ ત્રણસો પાંચ સી, ત્રણસો સોળ બે, ત્રણસો સોળ પાંચ, ત્રણસો સત્તર બે, ત્રણસો અઢાર ચાર, એકસઠ બે, ચોપન પોઈન્ટ ત્રણ પાંચ મુજબનો ગુનો નોંધ્યો હતો. જે બાબતે પોલીસે પિકઅપ ગાડીમાંથી એક હજાર છસો લીટર દૂધની કિંમત રૂપિયા છન્નું હજાર તથા પ્લાસ્ટિકના સિન્ટેક્સ નંગ ત્રણ તથા કેરબા નંગ બે અને કેન નંગ બે કિંમત રૂપિયા એક હજાર ચારસો તથા મોબાઈલ નંગ ચાર કિંમત રૂપિયા આઠ હજાર તથા પિકઅપ ડાલા નંગ બે કિંમત રૂપિયા ચાર લાખ, આમ કિંમત પાંચ લાખ પાંચ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અઠવાડિયાથી ડીવાયએસપી ઓફિસ દિયોદર પાસે એવું ખાનગી હકીકત મળતી હતી કે જે દૂધના ટેન્કરો બનાસ ડેરીમાં દૂધ ભરવા માટે આવે છે એમાંથી દૂધની ચોરી ચાલુ છે. અને ત્યારે આજ સવારે છ તારીખે લગભગ સાડે પાંચ વાગ્યાની આશરામાં પોલીસને બે પિકઅપ ડાલા ભાભર સાઈડ જવાના નજરમાં આવ્યા, ત્યારે પોલીસે એમનો પીછો કર્યો અને એમને રોકતા, એમને પૂછતા કે એ દૂધનો સોર્સ ક્યાંથી છે, તમે ક્યાંથી ભરાઈને આવો છો, એ પૂછતા એમના પાસે કોઈ બરાબર જવાબ નહોતો. અને પછી આ લોકોએ વધારે પૂછપરછ કરતા એ એડમિટ કર્યો કે એ ચોરીનું દૂધ છે, એ જે બે ટેન્કર માંથી ચોરી કરીને અમે અમે અહીંયા એક ડેરીમાં ભાભરમાં પ્રાઇવેટ ડેરીમાં વેચવા માટે આવ્યા હતા. જ્યારે વધારે એમની પૂછપરછ થઈ તો ત્યારે એમની એમો જે મોડસ ઓપરેન્ડી કહેવાય એવી રીતે હતી કે બનાસ ડેરીમાં રૂટ ફિક્સ કરેલો છે, જેમ કે ધારો કે આઠ નવ મંડળીનો એક રૂટ હોય તો એ રૂટ જીપીએસ ફિક્સ કરીને ટેન્કર સાથે આવતું હોય સનાદર ડેરી સુધી. તો આ લોકોએ આ રૂટથી ડાયવર્ટ થઈને એક એક લુદ્રા કનાલની બાજુમાં પોતાની ગાડી રોકે છે. ત્યાં જે પૂર્વ નિયોજિત કાવતરું હતું એના અનુસંધાને ત્યાં આ બે ત્રણ આરોપી આવે છે. તરત જ એમાંથી પાઇપ નાખીને લગભગ ત્રણસો લીટર લગભગ ત્રણસો લીટર જેવું દૂધ કાઢી નાખવામાં આવે છે અને તરત જ એમાંથી એમાં પાણી નાખવામાં આવે છે અને આ કારબામાં પાણી લઈને આવ્યા હતા લોકો અને મોટરથી, ફાઇટર મોટરથી તરત જ પાણીથી આ દૂધને રિપ્લેસ કરીને પાણી મૂકવામાં આવે છે.
કહેવાય છે કે ટેન્કરના ઢાંકણા સમીપે એક પટ્ટો મારવામાં આવે છે, જે ખોલતા ટેન્કરમાંથી બે ત્રણ નળીઓ નાખી શકાય છે અને દૂધને ખેંચવામાં આવે છે. જ્યારે બીજી તરફ મોટર દ્વારા પાણી જેટલું દૂધ ટેન્કરમાંથી કાઢવામાં આવતું હોય છે તેટલું જ ઠાલવવામાં આવે છે. ડેરીના ટેન્કરમાં જીપીએસ સિસ્ટમ હોવા છતાં ટેન્કરો ફિક્સ રૂટ ચેન્જ કરી અવાવરૂ કેનાલ વિસ્તારમાં જઈ દૂધ ટેન્કરમાંથી ઠાલવી તેની જગ્યાએ પાણી ભરતા હતા. શું આની જાણ આજના ડિજિટલ યુગમાં પણ ડેરીના અધિકારીઓને નહીં હોય કે અમીદ્રષ્ટિ કામ કરી હશે? દૂધનો કાળો કારોબાર સમાજ બનાસ ડેરીના ટેન્કરમાંથી દૂધની ચોરી કરી પ્રાઇવેટ ડેરીમાં વેચવાનું નેટવર્ક આખરે ઝડપાયું છે. બનાસ ડેરીના અધિકારીઓ ઊંઘતા ઝડપાયા છે. શું તેઓ આ નેટવર્કથી અજાણ હશે? પ્રજામાં પૂછાતા સવાલો. રીમાપમાં દૂધ મંડળીઓના મંત્રીઓ ઝડપાયા છે, લાખોનો દંડ ફટકારાયો છે, પરંતુ તેને જાહેર ન કરવા પાછળ બનાસ ડેરીના અધિકારીઓનો શું આશય હશે? પોલીસ આરોપીની પૂછપરછ કરતા તે દરમિયાન હકીકત બહાર આવી હતી કે દૂધ ટેન્કરના ચાલકો સાથે આરોપીઓ સાંઠગાંઠ કરી મહાલક્ષ્મી ડેરી ભાભરવાળાને વેચાણ આપનાર હતા.